તમને ચંદનના લાકડા જોતા.
ચંદનના લાકડા જોતા ને? હા, જોતા છે. ક્યાં મળે છે
આ ઉપરથી
ચંદનના લાકડા? હા હીરા, સાચી વાત છે,
જોયું હતું ને એટલે એને ખબર હો.
એવું છે. એ પિનલ જો વાદળા નીચે આવી ગયા. હેતાંશ નીચે જો,
એ જ આપણે વાદળની અંદર છે એવું.
વાદળમાં ભટકાશો અત્યારે,
થતું જ નથી.
કઈ થાય નહીં. તો ગાઈઝ અત્યારે છે ને ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે અને અત્યારે બોટિંગ પોઈન્ટ ઉપર જવા માટે નીકળ્યા છીએ. અને વરસાદ એકદમ રહી ગયો છે, વરસાદ આવતો નથી, પણ વાદળા નીચે આવ્યા છે, ધુમ્મસ જેવું છે અને ઠંડો પવન નથી. કેમ પિનલ આમ
આ વિડિયો ઉતારવાની મનાઈ છે.
ક્યાં લખ્યું?
આ જો કેમેરા છે, જો ને કેવડા છે.
એ તો સિક્યુરિટી માટેના કેમેરા છે.
જયદીપ, અત્યારે સમજાતું નથી રેનકોટ પહેરો કે સ્વેટર પહેરવું
સ્વેટર પહેરવું એવું છે. પિનલ તારી પાછળ જે વાદળ છે, હા, કાળું કાળું ડિબાંગ વાતાવરણ છે.
છે ને.
ગાઈસ તો અત્યારે છે ને અમે બે આગળ હાલવી છે અને અમારી પાછળ પાછળ બધા છે ને સોસાયટી વાળા છે ને, જો અહીંયા બધા છે ને શેરી વાળા નીકળી ગયા છે, બધા પાછળ પાછળ આવે છે. ગાઈસ તો આ જો સાપુતારા લેક અત્યારે ઓવરફ્લો થઈને જાય છે. અહીંયા આપણે બોટિંગ થતું હોય છે, પણ ફૂલ ધુમ્મસ વાળું વાતાવરણ છે અત્યારે, કઈ દેખાતું નથી, બધું ધૂંધળું ધૂંધળું થઈ ગયું છે. ગાઈસ તો આ બાજુ જો બીજું ગાર્ડન આવી ગયું. અહીંયા કંઈક આ રીતનો માહોલ છે અત્યારે, પબ્લિક ફૂલ છે અત્યારે. શું હતું એ?
જો પાછળ ગિટાર,
ગિટાર. હા,
હું કહેવાય ગિટાર જ છે ને.
ગિટાર ગિટાર કહેવાય ને, ગિટાર. હેતાંશ કેટલું ટ્રાફિક છે. તે દિવસે આપણે આવ્યા ત્યારે એટલું બધું ટ્રાફિક નહોતું કેમ?
હા,
ઓહો, પાણી તો જો દરિયા લાલા જેવું પાણી છે અત્યારે. હેતાંશ જો ફિશ દેખાય તને એમાં? ફિશ
ઉપર
શાર્ક નો હોય,
તો કેમાં હોય છે?
આમાં શાર્ક અહીંયા દરિયામાં હોય, નદીના પાણીમાં શાર્ક ન હોય, દરિયામાં હોય.
આમાં હું હોય તો
એમાં કઈ ન હોય, માછલી હોય, શું હોય. બંધ છે કેમ? એવું છે? હા લે લે, બીજી વાર ધક્કો થાય સાપુતારાનો.
મયંક ગયો તો પૂછવા. હે મયંક, ના પાડી ને?
બંધ છે.
બોટિંગ બંધ છે.
ગાઈસ તો અત્યારે ન્યૂઝ મળ્યા કે બોટિંગ બંધ છે, તો હવે છે ને આપણે જઈશું ડાયરેક્ટ ટેબલ પોઈન્ટ ઉપર. ગાઈસ જો સબસ્ક્રાઇબર મળી ગયા છે અને ફોટોશૂટ કરાવ્યું. તો ગાઈસ ફરીથી છે ને લેકમાં બારિશ ચાલુ થઈ ગઈ છે. જો બારિશ ચાલુ થઈ ગઈ છે, મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે.
ગરમા ગરમ ચા પીવડાવવાને, ગરમા ગરમ ચા.
હો હો હો, ઈ કે પપ્પા ગરમા ગરમ ચા પીવડાવો ને. પિનલ એમ કે બોલ ચા પીવી છે હેતાંશભાઈ ને.
ચા દૂધ પીવું હોય તો પીવડાવો. ચા દૂધ પીવું? ચામાં દૂધ નાખી.
કેવું છે ચા દૂધ?
ચા તું માની ગયા.
હું તો
મસ્તી કરતો તો ઉલ્લુ બનાવી દીધા કા દાદા ની.
એ મસ્તી કરતો તો. ગાઈસ, તો બોટિંગ ચાલુ થઈ ગઈ છે અને ટિકિટ લઈ લીધી છે, તો હવે ચાલો બોટિંગ કરવા માટે જઈએ. ગાઈસ, તો આ બોટમાં બધામાં જો પાણી ભરાઈ ગયું છે, એટલે વરસાદ ફૂલ છે તેમ છતાં પણ હવે છે ને બોટિંગ કરવાનું છે. જોઈએ કોઈ બોટ આમાં જો કેટલું પાણી ભરેલું છે. આ બધી બોટમાં પાણી ભરાઈ ગયું છે અત્યારે. અને એવું કહે છે કે આ જે લેક છે ને 80 ફૂટ જેટલો ઊંડો છે, ત્યાં લખેલું છે નોટિસમાં, 80 ફૂટ જેટલો ઊંડો છે.
કોણે કીધું?
આપણા માટે મસ્ત બોટ ગોતે છે,
તો આપણે 25 ફૂટમાં ગયા હતા ને દરિયામાં ગયા હતા.
કોને ખબર, કઈ ખ્યાલ નથી. હાલો, પપ્પાએ ચૂઝ કરી લીધી છે. પરી નામ છે પિનલ, બોટનું નામ પરી છે. બોટ જોતા તો પરો હોય એવું લાગે છે.
ઉડશે નહીં ને? ઉડશે નહીં ને પરી?
ઉડે દે, ઉડે એનો વાંધો નહીં, ડૂબી નો જોવે, સમજાણું તને?
તો ફાઇનલી બેસી ગયા છે બધા બોટમાં અને ડ્રાઈવર છે પપ્પા ને જયદીપ. ચેન્જ થશે તો હેતાંશ આવશે, હે ને બટા?
એ તો કરવાનો જ છે, એને તો કરાવડાવ્યું છે પેન્ડલ.
હેતાંશ, અહીં દીકુ, હા હું તો જો દીકુ,
આમ હાલો ભાઈ, આમ લ્યો, ત્યાં થોડું આમ ઊંડું જવાનું છે.
જો બહુ ધુમ્મસ છે.
આમ તો માછલી પકડવાની છે તો.
મમ્મી કેવી મજા આવે ત્યાં આયા?
એ તો રોજ
કેમ
એટલે એને ડૂબી.
હા, ઈ રો રો કા આપણે કાળુભાઈ ને આવ્યા હતા.
હું નાનો હતો, હું રોતો હતો, અહીંયા બેઠો તો રોવે.
શું કરતા હતા મમ્મી?
જયદીપ રોવે કે નથી બેહવું, નથી બેહવું, એને આ બે આની માથે બેહાર્યો
અહીંયા રોવે તો એને
શું કામ
પીતો તો.
કાંઠે જ આવું
અંદર નથી જતા બટા? આપણે જો પાછા વળી કે લોકો જો ક્યાં સુધી છે.
એ જો ઓલી સ્પીડ બોટ, જો સ્પીડ બોટ, જો પિનલ, ઓલી સ્પીડ બોટ બતાવી તો.
આમ જો આપણે ક્યાં, આપણે જો મેં જોઈ એ પેટ્રોલિંગ ની છે.
એ હમણાં છે ને અહીંયા એક ઓફિસર આવ્યા હતા, ચિંતનભાઈ વૈષ્ણવ કરીને, એણે આ બધી સુવિધા કરાવી, નકર આવું બધું કાંઈ.
હા, આપણે પેલા આવતા ત્યારે સેફટી નહોતી એટલી.
ગાઈસ, તો બોટિંગ ચાલુ થઈ ગયું છે ને આ બાજુ જો એક મસ્ત પોઈન્ટ આવ્યો છે, આઈ લવ સાપુતારા. અને આ બાજુ બધા
પપ્પા, મને હકાવી.
હકાવો. હાલો, ગમે આમ હકાય તું.
કેમ હકાવ? કેમ? કેમ કેમ હકાવ?
હા હા, બસ જો આમ આમ. સાયકલ કેમ હાંકશો? સાયકલ હાંકતા નથી આવડતું એવી રીતે? પપ્પા આમ કરો તો ઓલું હેન્ડલ, એટલે આમ જાય થોડાક સાઈડમાં.
ના,
તો બધા સેલ્ફી જ લે છે જેટલી છે ને, પણ આમાં દેખાતું કાંઈ નથી અત્યારે.
સાઈડમાં ના જાવ, સીધું જાવ.
સીધું જવું છે. હાલો સીધું જાય. તને કઈ દેખાય છે કઈ દિશો?
દરિયામાં એવું લાગે ને.
દરિયામાં એવું લાગે.
પપ્પા, મને ઈ સાઈડ બેવા દ્યો.
તો ભાઈ પેન્ડલ કોણ મારશે?
હું મારી.
તું મારીશ? ગાઈસ, તો અત્યારે ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે અને હા ચડી ગયો પેન્ડલ મારતા મારતા. આ ભી પડી જાય હો પેનલ, કેવડાવે, કસરત થઈ જાય, પણ ઘરે જઈને પગ ન દુખે તો. એટલે છે ને
હું તો મારું પણ મને અંગૂઠો દુખે છે.
પાણી ફૂલ ઠંડુ છે અને વરસાદનું પાણી પણ ફૂલ ઠંડુ છે અત્યારે.
આ પાણી નથી ઠંડુ હો તળાવનું.
જો નથી ઠંડુ, ઓછું મીડિયમ ઠંડુ છે. લેકને એન્જોય કરીએ છીએ. તો પાછળથી બોલે છે ભાઈ ભાઈ એમ કહે છે. જો આ બાજુ ઘણી બધી બોટ ભેગી થઈ ગઈ.
આગળ ઓલું વાંચતે તો ઈ છે.
યોગી કૃપા.
નથી યોગી કૃપા ઓળવામાં કોઈ નથી. બોટ ઘણી બધી છે, ડ્રેગન વાળી બોટ બહુ ઓછી છે. આમાં હું ડૂબકી મારીને આવું મમ્મી પાછો?
પપ્પા વાળી જો.
હે મમ્મી, એક ડૂબકી મારીને પાછો આવું?
નહીં નહીં, આપણે કાંઈ કરવું નથી.
હાલો ને, હાલો ને.
અરે મજા આવશે મમ્મી, બહુ ટાઢું પાણી.
બે થાકી જાય.
કાંઈ એટલે કાંઈ દેખાતું નથી, કઈ બાજુ જવાનું કાંઈ ખબર જ નથી પડતી. બધી બાજુ એક હરખા જેવું થઈ ગયું છે. હવે પેન્ડલ માર્યા જેવી જેવી. હેતાંશભાઈ ઉપર બેસી ગયા છે, કપ્તાન, અમારા બોટના કપ્તાન છે હેતાંશભાઈ. તો આજે 5 બોટ દેખાય છે ને, અમારા સોસાયટીના ગ્રુપની બોટ છે. એક હારે કરી દીધી છે, આ લોકો રમતે ચડ્યા છે. હવે જુઓ પપ્પા, હવે આમ મારો ને તો ત્યાં નજીક જાય.
હા મારો પપ્પા.
હા, સો ચાલો હવે મને પોઈન્ટ દેખાય છે, એક્ઝેક્ટ પોઈન્ટ. હવે આપણે ત્યાં જઈશું એક્ઝેક્ટ પોઈન્ટ પાસે. જો આ રહ્યો.
આપણે આ જીપ લાઈન છે, બોટ છે, સ્પીડ બોટ છે, દરિયામાં ગમે ત્યાં જઈ બધી એન્જોય કરવા માટે આપણે કેટલો આમ જીવ વચોડો આમ ઓલો મૂકીને અને આપણે એન્જોય કરીએ.
સાચી વાત છે,
ઘણી વાર મને એમ થાય કે આ રિસ્કી છે આ તે, પણ પછી એમ થાય વિડીયો ઉતારવો છે તો જઈએ.
હા,
આમાં લાગે છે એમ ઠંડુ બહાર છે તો ક્યાં બોટમાં જાવું છે.
જઈએ. હા, આપણે એન્જોય કરીએ. હા,
મને ઈચ્છા નહોતી જ તે, પણ પછી હા મેં કીધું હેતાંશની ઈચ્છા હતી એટલે મેં કીધું જઈએ.
મજા આવે. પણ એમાં છે ને, હા, હેતાંશની
બાકી આવા વાતાવરણમાં છે ને જયદીપ, હકીકત કરાય નહીં. હવે ક્યારે તોફાન ચાલુ થઈ જાય
કાંઈ થાય નહીં, આમાં કાંઈ ન થાય, જે જે પીવાની કઈ જરૂર જ નથી.
એમ હું હોય
આ બધી વસ્તુ છે ને સેફ હોય છે પિનલ, બધું આ શું કહેવાય, બધી દેખરેખની નીચે જ હોય છે આ બધી વસ્તુ અને બધું સેફ જ હોય છે. ગાઈસ, તો હવે છે ને એક્ઝિટ પોઈન્ટ પાસે પહોંચવા આવ્યા છે અને જુઓ નજારો. તમને કદાચ વિડિયાથી આમ માહોલનો આઈડિયા આવતો હશે કે નહીં આવતો, મને આઈડિયા નથી, પણ રિયલમાં જોરદાર અત્યારે માહોલ.
પણ રિયલ ના જોરદાર નજારો. તો આવો તમે પણ આવતા સન્ડે તમારી ફેમિલીને લઈને.
હા, બાળકોને લઈને આવો એન્જોય કરવા માટે, બહુ મજા, બહુ મસ્ત.
બાળકોને નહીં, પત્ની ક્યાં જાય? બાળકોનું જ કયો છો.
પત્ની તો ઈ આવશે કેમ, કઈ વાંધો નહીં, ભલે આવે.
હા તો પણ તો એમ કહેવાય ને, તમે પણ આવો તમારા ફેમિલી જોડે એમ. તમે બાળકોનું કહો તો અમને દુઃખ લાગે લે.
એમાં હું દુઃખ લાગવાનું બાળ, એમાં હું છે બાયોના મોઢા ચડેલા જ હોય પિનલ.
વાહ વાહ વાહ,
બાળકોને એન્જોય થાય કે નહીં મારા દીકરાને? જસ્ટ કિડિંગ, એવું કઈ ન હોય.
એવું કઈ ન હોય લે.
રાઈટ વાત છે તારી. આ તો ખાલી છે ને,
ફરવા લાવે ત્યારે કોના મોઢા ચડેલા હોય?
સાચી વાત, નો ફરવા લાવે ત્યારે ચડેલા હોય કેમ,
ઘરે નથી ચડાવતા, ઘરે નથી ચડાવતા, અહીંયા તો હું ચડાવ.
સાચી વાત છે. તો ગાઈઝ, સાપુતારામાં 5 વાગે કંઈક આવો માહોલ છે આ બાજુ. તમને ખ્યાલ હોય તો લેકની એક્ઝેક્ટ સામે આ રસ્તો છે અને આ છે અહીંયાનું પાર્કિંગ. જો આ બાજુ તમને જ્યાં જવો ત્યાં બધા રેનકોટ પહેરેલા લોકો જ દેખાશે. તો બધા આ બાજુ એન્જોય કરે છે. હવે આપણે જઈશું પાર્કિંગ તરફ અને આપણે છે ને જીપ બાંધીને જવાનું છે ટેબલ પોઈન્ટ ઉપર. તો guys, finally Saputara table point ઉપર પહોંચી ગયા છીએ અને જો અહીંનો નજારો હું તમને કંઈક બતાવું, આ રીતનું છે. ફૂલ ટ્રાફિક છે અત્યારે. ગાડીનું પાર્કિંગ કરવું હોય ને તો એ જગ્યા ગોતવી પડે એ રીતનું છે અત્યારે.
જો ગાઈસ, તો અમારું સોસાયટીનું જે ગ્રુપ છે ને અત્યારે ટેબલ પોઈન્ટ ઉપર આવી ગયું છે. કેમ છે બધાને? સારું ને? ચાલો ત્યારે હવે એન્જોય કરીએ. જોરદાર વાતાવરણ છે અત્યારે. ગાઈસ, અત્યારે છે ને લેકની જેમ રસ્તો ભટકાઈ ગયો છે, ક્યાં જવાનું છે ને કઈ ખબર નથી પડતી. બોલો ભાઈ.
તમારું યુટ્યુબ ચેનલ નામ શું છે?
હા અરે ભાઈ, આ તો જાણીતા નીકળ્યા. બોલો બોલો ભાઈ, કેમ છે? મજામાં? સરસ. ઉપર ક્યાંથી જવાનું છે? એવું છે, ઠેઠ ઉપર નથી ગયા?
જવાનું કયા રોડેથી છે ઉપર? આ બાજુથી કે
એને નથી ખબર. ઓકે ચાલો ફરીથી કન્ટિન્યુ કરશું.
ઉપર બંધ છે પણ.
હવે ઉપર ઉપર કઈ જગ્યાએથી જવાનું એમ
અરે ઉપર અહીંયાથી જવાય, ઓલો ટોપલા ઓલા નહોતા આની પાછળથી.
હવે ગોતવાનું છે.
અરે અહીંથી જવાય આ.
ચાલો આ બાજુ, ચાલો ચાલો. અત્યારે છે ને ટેબલ પોઈન્ટ ઉપર ઉપર જવા માટેનો પોઈન્ટ ગોતે છે. આ બધા ઠંડીના છે ને બધાનું મગજ હલી ગયું છે, એટલે બધાના મોઢામાંથી અલગ અલગ પ્રકારનો અવાજ આવે છે અત્યારે. જો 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 જો, કોણ હતું એ? કોણ હતું? આ હીરો પોઈન્ટ, જો આ હીરો અહીંયા ઉપર જવાનો પોઈન્ટ. ગાઈસ, તો ટેબલ પોઈન્ટ ઉપર અત્યારે છે ને બહુ પવન છે, જોરદાર ઠંડો પવન છે. હેતાંશ આખો ધરું છે. જો હેતાંશ, કેવી ઠંડી લાગે છે? બહુ ઠંડી લાગે છે ને? કેટલી ઠંડી છે આમાં. જો આ ખીણમાં કાંઈ દેખાતું નથી, નકરા બહુ ઊંડી ખીણ છે. અને અત્યારે હજી ઉપર જવાનું છે ઉપરનો પોઈન્ટ, એટલે અમને ખબર પડે ને તો ક્યાં ક્યાં જાશે. હા લે લે, જો દાઢી ડગડગમાં મળી છે બરાબર. અને જો આ રીતનું વાતાવરણ છે ગાઈસ, તો અત્યારે છે ને ટેબલ પોઈન્ટે બેસીને ટેબલ ઉપર અત્યારે ચા પીવા બેસી ગયા છે. તો ચાલો હવે ચાની મજા લઈએ. ગાઈસ, તો ફાઇનલ ટેબલ પોઈન્ટ ના ઉપરના પોઈન્ટ ઉપર આવી ગયા છે અને છોકરાઓ છે.
આને નવો રેનકોટ લીધો.
હા ડાગલા
ડાકલા ભાઈ છે
રહી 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 રહી.
ભાઈ, ડાગલા ભાઈ, ડાગલો ડાગલો.
જો જો ડાકલો ખાય જો.
હે?
ઓલો જે હતો એના છેલ્લા શ્વાસ સુધી આપણે હેચવો, પછી ગાંઠ મારીને પહેર્યો.
પણ પેલા જ કીધું તું નવો લઈ લ્યો એમ.
તોય એ માઈક, એ ઉભા રે, માઈકમાં બોલે.
નવો તો ઓલો હતો તો ખરા.
માઈકમાં માઈકમાં હતો જ
હા, એને ઠંડી ચડી છે ને, રેવાય દો તમે.
બોલો.
એની ઉંમર પૈતી પછી આપણે લીધો. આજ તો આની ઘાણી કરી નાખી છે બધાએ.
એમાં કોઈને આવું નતું ને કેમ આવ્યા?
સાચી વાત છે. હા
આ રેનકોટ ના પૈસા વસૂલ છે. 100 રૂપિયા લીધા પણ ગરમી થાય છે અને આમાં પલળતા જ નથી.
મજા આવે છે.
ઓલામાં તો પ્રોબ્લેમ જ પ્રોબ્લેમ હતા.
રાઈટ.
ચાલો ગરબા કરી હાલ.
ના, અક્ષરને ઠંડી નથી વાતી? એ અક્ષરને ઠંડી નથી વાતી?
ઠંડી તો લાગે છે અક્ષયને.
ઓકે, જો ધરું જે છે હો.
ત્યાં બેઠો રહ્યો તો થાત. હાલો એ ગરબાનો સમય.
તો જો આ છે ટેબલ પોઈન્ટ. ચાલો હવે છે ને અહીંયા બધા ગરબા લેવાનો પ્લાન કરે છે. જોઈએ અત્યારે ક્યાં છે મોતનો કૂવો.
બતાવી દો.
બતાવો બતાવો.
ડાયરેક્ટ આમ જોયો તમે.
મારો એક હાથ પકડી રાખજે, બરાબર?
હા હાલો.
છત્રી તો કાગડો થઈ ગયો.
132.
થઈ જાય થઈ જાય. હા હા બસ, રેડી રેડી રેડી. લ્યો, આ મોત તો કહું હશે, એમાં પેલા મોત થઈ ગઈ. ઓહ બાપ રે. હા આમ રાખો. હા વાગી નો જાય, વાગી નો જાય, વાગી નો જાય. બસ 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 બસ. પણ એમ કરવા કરો છો?
એટલે આ પૂરી કરી દે પણ 105. કરો બંધ કરો, બંધ કરો, બંધ કરો.
ગાઈસ, તો આ ખીણ છે ટેબલ પોઈન્ટ ની. જો અહીંયા કઈ દેખાતું નથી અત્યારે તો. આ રીતનો માહોલ છે. બધા જો ઉપરના પોઈન્ટ આવી ગયા છે. જોરદાર પવન છે અત્યારે. એ સાંજભાઈ અત્યારે ઉપર આવ્યા નથી, નીચે છે. હા, ટાઈટ ઠરી ગયો છે ઈ, એને ઊંઘ આવે છે અત્યારે.
રસિયો રૂપાળો રંગ રે
વાહ વાહ, મ્યુઝિક આપો કોઈ.
આ સપોર્ટ કરો, થોડોક સપોર્ટ કરો.
અહીંયા અહીંયા જોજો, અહીંયા અહીંયા.
ગમતું નથી રસિયો રૂપાળો રંગ
અમે છે ને જે ઓર્કેસ્ટ્રા બોલાવ્યા છે, સ્પેશિયલ આવેલા છે, દ્વારકાથી આવ્યા છે.
મારે આવ્યા સુરત જાવું ગમતું નથી. ધીમા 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 ટુકડ વાગે તના સતાર રે ઝાંઝ વગાડે જાણા
મજા આવી ગઈ ભાઈ ગરબા લેવાની, જોરદાર. આપણી પાસે પાવર ન હોય, સ્પીકર ન હોય, બ્લુટૂથ સ્પીકર ન હોય તો શું થયું છે? આપણી પાસે માહોલ તો હોય જ આપણી પાસે, બરાબર? ગ્રુપ હોય. આમ જો ગાઈસ, પવન કેટલો છે ને તમે જોઈ શકો છો. આ પાઇપ જે લોખંડનો પાઇપ છે, કેટલો વાઇબ્રેટ થાય છે, એટલો પવન છે અત્યારે. અને મારે તો છે ને ચશ્મા તો પહેરાતા જ નથી, કેમ કે ચશ્મા ભીના થઈ જાય છે તરત અને કઈ દેખાતું નથી ચશ્મામાંથી, એટલે એટલો પવન છે આજે અત્યારે. કઈ જો વરસાદ એટલો પડ્યો, એટલો પડ્યો ને આ દાદરમાંથી જો ઉપરથી બધું પાણી આવે છે,
આ ધીમે ધીમે આ પાણી ઝરણા બધા ભેગા થઈ અને એક મોટું ઝરણું
એ પછી બધું ગીરા ધોધમાં ભેગું થાય.
મારી દાઢી ડગડગવા માંડી છે. ગાઈસ, તો જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે. અત્યારે છે ને ભાજી બનાવી છે, પાવ છે, પુલાવ છે, પાપડ અને છાશ. તો ચાલો હવે જમી લઈએ. ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે અને કપડાં પણ ચેન્જ કરી નાખ્યા, ફ્રેશ નવા પહેરી લીધા છે, ભીના કપડાં કાઢી નાખ્યા છે, બરાબર. હવે નીકળવાનું છે surat માટે. હવે ડાયરેક્ટ તમને surat જઈને મળીએ. તો ગાઈસ, રાતના 1 વાગવા આવ્યા છે અને ફાઇનલી ઘરે પહોંચી ગયા surat, બરાબર. આજનો દિવસ સાપુતારાના નામે હતો. સાપુતારા આજે ફૂલ એક્સપ્લોર કર્યું, એન્જોય કર્યું, બરાબર. સાથે સાથે તમે પણ એક્સપ્લોર કર્યું હશે, એન્જોય કર્યું હશે એવી આશા છે, બરાબર. એવું કર્યું હોય તો કોમેન્ટ ડાઉન બિલો કોમેન્ટ કરી દેજો કે ભાઈ અમને પણ સાપુતારા જોવાની મજા આવી, એન્જોય કર્યું, બરાબર. તો ચાલો આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ.